ઓલી બાજુ માલ જે તણાય છે ને એ પેલો લઈ લે.
કોઈ દેખાય હે?
માલ આની બાજુ બધા તણી ગયા,
કાપી નાખે.
ખાલી થઈ ગયા બધા માલ.
માર નથી, હરાજી વગરનો રહ્યો એને નુકસાન આવ્યું.
બહુ ને બિચારા ક્યાં તો હરાજી નહીં ને ખેડૂતોને નુકસાન છે.
અને આમાં હું હરાજી નથી આવ્યો એટલે તો ખેડૂતને જ નુકસાન ચોખ્ખું.
હવે તું આવ્યો જ ને તો આટલું આટલું પાણી હતું, માલ બધા
ઢગલા ખેંચીને જતા રહ્યા.
આ તણાઈ માલ.
આમ જો, આ માલ જાય.
આ આ બધા ઢગલા નાના નાના બધા ખાલી થઈ ગયા, આ અડધો થઈ ગયો.
હા, આવે આવે બધે આવે.
ખેડૂતના બધા ફોટા પાડજો, બધા ખેડૂતના કોઈ ઇન્ટિરિયર લેવો હોય તો, ખેડૂતના લેવો હોય તો આ બધા ખેડૂત જ છે બધા.
હા,
ભાઈ ખેડૂતો
એ લીલિયા ઉપર, લીલિયા ઉપર.
આઈ જાઓ, આઈ જાઓ, આગળ આગળ ઉભા રહો બધા.
એ આન બાજુ આવી જાઓ, બધા નુકસાન વાળા ખેડૂતો અહીંયા આવી જાઓ બધા.
હા,
આમ જો આમ.
હવે કશું ના કરશો, મારી વાત સાંભળો, હવે જવાનું થઈ ગયું.
આજે તેર તારીખના રોજ હવામાન ખાતાની આગાહીના અનુસંધાને સાંજે સાડા પાંચે વરસાદના કારણે ખેડૂતોનો આ અજમો પાણીમાં તણાઈ ગયો છે. હજારો ઢગલા હતા એ પાણીમાં ફેરવાઈ ગયા અને હજારોમાં અજમાનું આ નુકસાન થયેલું
ઢગલા હતા, ઢગલા હતા, અજમાના ઢગલા હતા.
નુકસાન છે.
છે.
માંડલ એપીએમસીમાં આ રહ્યું નુકસાન થયેલું છે ખેડૂતોને, વેપારીઓનું, તો એનું કંઈ મજરે આપવા નમ્ર વિનંતી.
મારું નામ પટેલ ભરતભાઈ લક્ષ્મણભાઈ, ગામ વટપડી. આજે તેર તારીખના દિવસે અમે જે અજમાના વેચાણ માટે જે અહીં માંડલ માર્કેટ યાર્ડમાં એપીએમસીમાં આવેલા, આજે ખેડૂતોની વેદના સાથે કહેવું પડશે કે આ કમોસમી વરસાદના હિસાબે આજે આ ખેડૂતો જે હજારો મણ માલ લઈને આવ્યા છે, ખેડૂતોના દરેક માલ પલળી ગયા છે અને બાજુમાં આવેલા વોકરામાં ઘણા માલ તણી જતા રહ્યા છે. આ માટે અમે સરકારશ્રીને વારંવાર નમ્ર વિનંતી કરવા માગીએ છીએ. તાલુકા વિકાસ અધિકારી, માંડલ તાલુકા મામલતદાર સાહેબ, એપીએમસીના ચેરમેન સાહેબ, અમારી અરજી દ્વારા અમે જાણ કરવા માગીએ છીએ કે અમારા ખેડૂતોની વેદના જોઈ અમારા આ પાકોને જે નુકસાન થયું હોય આ નુકસાનનું વળતર આપવા માટે અમારા ખેડૂતોની લાગણી અને માગણી છે.
પટેલ. આજ રોજ તેર તારીખ અચાનક કમોસમી વરસાદ આવતા એપીએમસી માંડલને મોટું નુકસાન. અજમાની અત્યારે વિપુલ આવક હોવાથી ત્રણથી ચાર હજાર બોરી અ, અજમો એકદમ વરસાદ આવતા પચાસ ટકા અજમો તણાઈ જવા પામેલ છે અને આજ રોજ અજમાનો ભાવ ત્રણ હજારથી ચાર હજાર હોવાથી બે કરોડ ઉપર નુકસાન ખેડૂતોને હોવાથી આજે ખેડૂતને કંઈક વિચારવા માટે સરકારને આહવાન કરવા એપીએમસી ડિરેક્ટર તરીકે હું મારી માગણી રજૂ કરું છું.